નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ girnar society માં પાણી પ્રશ્ને લોકો રોડ ઉપર આવી ગયા હતા અને aakrosh વ્યક્ત કર્યો હતો. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ girnar society માં છેલ્લા ઘણા સમયથી પાણીનો પ્રશ્ન છે. pani_prashn તેમજ વિસ્તારમાં રોડ, ગટર સહિતના પ્રશ્નો અંગે રજૂઆત કરવા છતાં મહાનગરપાલિકા દ્વારા પ્રશ્નો હલ કરવામાં આવ્યા નથી. પાણી પ્રશ્નને લઈને સોસાયટીના લોકો એકઠા થયા હતા અને rosh વ્યક્ત કર્યો હતો. મહાનગરપાલિકા દ્વારા વેરો વસૂલવામાં આવે છે, તેમ છતાં પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવતી ન હોવાથી વસાહતીઓ રોષે ભરાયા છે.